નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ભારત સરકારનો ખેડૂત વિરોધી નિર્ણય શું છે? ખેડૂત વિરોધી નિર્ણય આવો જાણીએ. અમેરિકાના દબાણ સામે સરકાર ઘૂંટણીએ, કપાસ પરની આયાત ડ્યુટી શૂન્ય કરી નાખી. અમેરિકી કપાસ ભારતમાં ઘૂસી આવશે. દેશી ખેડૂતની મહેનત પાણીમાં, દેશના ખેડૂતની જે મહેનત છે એ પાણીમાં. કપાસના ભાવ તૂટી પડવાના સંકેત, ખેડૂત વર્ગની બરબાદી તરફ ધકેલતી નીતિ, ખેડૂતોનો મુંજારો, સરકાર સામે ઉગ્ર વિરોધની તૈયારીઓ. એટલે કે સરકારે જે વિદેશથી એટલે કે અમેરિકાથી જે આયાત કપાસ થાય છે એને એ પર જે ડ્યુટી હતી એ ડ્યુટી શૂન્ય કરી નાખી છે. તો એ શું છે વિગત, આવો આગળ જાણીએ. કેન્દ્ર સરકાર દ્વારા વિદેશમાંથી આયાત થતા કપાસ પરના જે અગિયાર ટકા ટેરિફ ઘટાડીને શૂન્ય કરી દેતા આ નિર્ણયથી દેશભરના કપાસ પકવતા ખેડૂતો માટે આફત આવશે. દેશમાં સૌથી વધુ કપાસનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે, જેથી વર્ષે સિત્તેર હજાર કરોડની આવક મેળવતા પચાસ લાખ ખેડૂતને મોટો ફટકો પડશે. ખેડૂતોની આવક બમણી કરવાની ગુલાબી ગુલબાંગો વચ્ચે આફતના એંધાણ. સમગ્ર ગુજરાત ખરીફ પાકના કપાસનું વાવેતર કરી માવજત શરૂ કરી દીધી છે. આ કપાસનો પાક ઓક્ટોબરની ઓક્ટોબરથી બજારમાં આવવાની શરૂઆત થશે. દરમિયાન સરકારના વિત્ત મંત્રાલય દ્વારા અધિસૂચના જારી કરીને કપાસની આયાત ઉપર જે અગિયાર ટકા ડ્યુટી હતી તે હટાવીને કપાસની આયાત વેરા મુક્ત કરી દીધી છે, જેની મુદત બેતાલીસ દિવસ માટે એટલે કે ત્રીસ સપ્ટેમ્બર સુધી રહેશે. આ નિર્ણયથી કપાસ પકવતા ખેડૂતો માટે ઓર એક આફત આવશે. દક્ષિણ ગુજરાત ખેડૂતના અગ્રગણ્ય જયેશ પટેલ દેલાડ કહ્યું કે કેન્દ્ર સરકારના આ નિર્ણયથી લઈને સૌથી મોટું નુકસાન ગુજરાતના ખેડૂતોને છે. એક આંકડા મુજબ ગયા વર્ષે દેશમાં ત્રણસો છત્રીસ લાખ ગાંસડી કપાસનું ઉત્પાદન થયું હતું, જેમાંથી નેવું લાખ ગાંસડી ફક્ત ગુજરાતના ખેડૂતોની હતી. આમ સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ કપાસ ગુજરાતના ખેડૂતો પકવી રહ્યા છે, ત્યારે આયાતી કપાસ પર શૂન્ય ટેરિફ વિદેશમાંથી આવતા કપાસ સસ્તા ભાવે મળી રહેશે, જે જેથી સ્થાનિક ખેડૂતોને મોટો ફટકો પડશે. ગુજરાતના પચાસ લાખ ખેડૂતને કપાસનું વાવેતર કરીને વર્ષે સિત્તેર હજાર કરોડની આવક મેળવે છે. આ બાબત ગુજરાતના મુખ્યમંત્રીને લેખિત પત્રમાં વેરામુક્ત કપાસની આયાત અટકાવવામાં નહીં આવે તો કપાસ પકવતા ખેડૂતોને મુશ્કેલીમાં મુકાશે તેમ જણાવાયું છે. જેથી આ અંગે સરકારમાં ભારપૂર્વક રજૂઆત કરવાની માગણી કરાઈ છે. સૂત્રોના જણાવ્યા મુજબ ભારતમાં ચીન અને અમેરિકાથી કપાસની આયાત થાય છે.
આ બાબત સાગર રબારી જે ખેડૂત આગેવાન છે તે શું કહે છે, આવો તેમની પાસે પણ જાણીએ.
અમેરિકાથી થતા કપાસ પર લાગતી ડ્યુટી આજે તાત્કાલિક અસરથી ઘટા નાબૂદ કરી દીધી છે અને એ ડ્યુટી ઉપર જે સેસ લાગતો હતો એ પણ નાબૂદ કર્યો છે. એનો સીધો અર્થ એવો છે કે અમેરિકાથી ખૂબ મોટા પ્રમાણમાં કપાસની આયાત વેપારીઓ શરૂ કરી દેશે. અમેરિકન કપાસ ભારતીય કપાસ કરતાં સસ્તો પડશે. આ મોટા પ્રમાણમાં આયાત થવાને કારણે હવે નજીકના ભવિષ્યમાં આપણા ખેડૂતોનો કપાસ જ્યારે બજારમાં આવશે ત્યારે એના ભાવ સાવ તળિયે બેસી જાય એવી પૂરી શક્યતા છે. ભારત સરકારના નાણાં વિભાગનું આ કામ ભારતના ખેડૂતોના હિતની તદ્દન વિરુદ્ધ છે. કપાસની ખેતીને મારી નાખવાવાળું આ કામ છે. ભારત સરકાર જ્યારથી કહી રહી છે કે ખેડૂતોની આવક બમણી કરવાની છે, ત્યારથી એક પછી એક એ ખેડૂત વિરોધી પગલાં ભરી રહી છે. ભાજપ ખેતી અને ખેડૂત આ ત્રણ વસ્તુ સાથે ટકી શકે એમ નથી એ ભાજપ વારંવાર સાબિત કરી રહ્યું છે. જો દેશમાં ખેતી અને ખેડૂતોએ ટકવું હશે તો ભાજપને નાબૂદ કર્યા વગર છૂટકો નથી, એ ભાજપનું આ અત્યારે ભરેલું પગલું આપણને સાફ જણાવે છે. બીજું, અત્યારે જ્યારે ખાતરની જરૂર છે ત્યારે ક્યાંય ગુજરાતમાં ખાતર નથી મળતું. બીજા રાજ્યોમાં પણ ખાતરની ભયંકર અછત છે અને એનું એકમાત્ર કારણ હોય તો ભારતની રાસાયણિક ખાતરોની જે જરૂરિયાત છે, યુરિયા હોય યુરિયા હોય ડીએપી હોય, એનપીકે હોય કે બીજા કોઈ પણ રાસાયણિક ખાતરો હોય, ખબર હોવા છતાં ભારત સરકારે પૂરતા જથ્થાની આયાત કરી નથી. આ અધિકૃત સરકારી આંકડા બતાવે છે. આ વર્ષે સ્ટોક જરૂરિયાતના પ્રમાણમાં લગભગ અડધો જ હતો અને એને કારણે અત્યારે આખા દેશમાં ખાતરની અછત સર્જાઈ રહી છે. સરકાર એક તરફ ખેડૂતોના હિતની મોટી મોટી વાતો કરે છે, હોર્ડિંગ લગાવે છે, જાહેરાતો આપે છે, ભાષણો કરે છે, બીજી બાજુ ખેડૂતો માટે અનિવાર્ય એવા ખાતરની સમયસર આયાત કરતી નથી, જે ખાતર છે એની વિતરણ વ્યવસ્થા ગોઠવતી નથી. અને હવે જ્યારે ખેડૂતોનો કપાસ બજારમાં આવવાનો નજીક છે ત્યારે અમેરિકાથી ટેક્સ ફ્રી આયાત જાહેર કરે છે. આ ગુજરાતના અને ભારતના ખેડૂતોને મરણતોલ ઘા ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે માર્યો છે. ખેડૂતો આને ક્યારેય માફ નહીં કરે અને માફ કરવું પણ નહીં જ જોઈએ.